Hello friend, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે ગૌરી વ્રત સ્પેશિયલ farali vada બનાવવાના છીએ. તો એના માટે આપણે સૌથી પહેલાં રોટલી બનાવવાનો જે ઝીણો લોટ આવે છે ઘઉંનો, એ લઈ લીધો છે આપણે. અને અડધી વાડકી જેટલો આપણે કરકરો લોટ લીધો છે, જે ભાખરીનો લોટ આવે છે એ લીધો છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક મોટી ચમચી ભરીને એટલે કે તલ એડ કરવાના છે આપણે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર શેકેલા સિંગદાણાનો ભૂક્કો એડ કરવાનો છે, બે ચમચી જેટલો મોટો. અને આપણે એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે, દરદરા ક્રશ નથી કરવાના. અને એને પણ આપણે લઈ લેવાનો છે. અને હવે આપણે આદું અને મરચાંની પેસ્ટ બનાવીને રાખી છે, એને આપણે બે ચમચી જેટલી એડ કરવાની છે, કારણ કે આપણે આની અંદર મીઠું નથી એડ કરતા, એટલે તીખાશ, ગળપણ અને ખટાશ આપણે એક સરખું રાખવાનું છે. હવે મેં ફ્રેન્ડ કોથમીરને જમારીને ઝીણા લઈ લીધા છે. આપણે મેથીના વડા બનાવતા હોઈએ છીએ એની જગ્યાએ આજે આપણે કોથમીર રેડી કરી દઈશું. અને મોવણ માટે મેં બે પરી જેટલું તેલ એડ કરી દીધું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે દહીં અંદર એડ કરવાનું છે. મેં અત્યારે ત્રણથી ચાર ચમચી દહીં એડ કર્યું છે. પછી આપણે જરૂર પડે એ પ્રમાણે થોડું થોડું એડ કરતું જવાનું છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર દહીં એડ કર્યું છે એટલે આપણે અંદર ખાંડ એડ કરવાની છે. ખટાશ અને ગળપણ આગળ પડતું હોવું જોઈએ આમાં. ફ્રેન્ડ, મેં જેની અંદર મરચાં અને આદું ક્રશ કર્યા હતા એની અંદર થોડું પાણી અંદર એડ કરીને એને પણ લઈ લીધું છે. હવે ફ્રેન્ડ, મેં બીજી ત્રણ ચમચી જેટલું દહીં એડ કરી દીધું છે અને બે મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી દીધી છે. અને આને પણ આપણે બધું બરાબર સરસ મિક્સ કરી લઈએ અને એકદમ સરસ આપણે વડાનો જે લોટ આપણે બાંધતા હોઈએ છીએ એવો લોટ આપણે બાંધીને રેડી કરવાનો છે. આ વડા તમે બનાવશો ફ્રેન્ડ તો છોકરીઓ બહુ જ ખુશ થઈ જશે અને એકનું એક ખાઈને કંટાળી ગયા હોય છે, તો તમે આવી રીતે ઘઉંમાંથી અલગ અલગ નવી નવી રેસીપી બનાવીને એમને આપશો તો એમને પણ એવું લાગશે કે નવી વેરાયટી બનાવી છે અને એમને ખાવાનું મન થશે. તો તમે જોઈ શકો છો, આપણે થોડું ઉપરથી તેલ એડ કરીને એને એકદમ સરસ સ્મૂથ બનાવી દીધો છે. પછી મેં એક આવી રીતની ટ્રાન્સપરન્ટ જે થેલી આવે છે એને લઈ લીધી છે અને જ્યાં લોટ બાંધીને આપણે રાખ્યો છે અને દસથી પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર આવી રીતે નાના નાના લુવા બનાવીને રેડી કરવાના છે. મેં નીચે થોડા તલ લગાવ્યા છે કાગળમાં.
અને આવી રીતે તમારે લુવા થોડા થોડા દૂર અંતરે મૂકવાના છે. તમે આવી રીતે વડા બનાવશો તો ફટાફટ અને તરતું જવાનું અને આવી રીતે બનાવતું જવાનું, તો તમારે ફટાફટ વડા બની જશે. તમે જે રેગ્યુલર વડા બનાવતા હોવ છો ફ્રેન્ડ, એને પણ આવી રીતે જ બનાવવાના, તો ફટાફટ તમારે તરાતું જશે અને વણાતું જશે, આવી રીતે તમારે થઈ જશે. તો તમે જોઈ શકો છો આવી રીતે હાથેથી પણ થેપીને બનાવી શકો છો. અને તમારે જો આવી રીતની નાની વાડકી જેવું હોય તો એનાથી પણ તમે આવી રીતે ઉપરથી પ્રેસ કરીને પણ વડાને બનાવી શકો છો. તો તમારે વડાને આવી રીતે બનાવતું જવાનું અને તરતા જવાનું, એકદમ ઇઝીલી વડા આપણા બની જશે. આપણે એકદમ સરસ વડા બનાવીને રેડી કરી દીધા છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ આપણે ઉપરથી થોડા સ્પ્રિંકલ કરીશું તલ, તો એનાથી એકદમ સરસ દેખાવ આવશે. તો આપણે તલ ઉપરથી લગાવી દીધા છે અને આપણા વડા પણ એકદમ સરસ થઈ ગયા છે. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જેટલા વડા એકસાથેમાં એટલા આપણે અંદર એડ કરી દેવાના છે અને એક મિનિટ પછી આપણે એને પલટાવવાના છે. તરત ને તરત નથી પલટાવવાના, ધીમે રહીને પછી ધીમા તાપે જ આપણે આને થવા દેવાના છે. ગેસની ફ્લેમ બહુ ફાસ્ટ નથી રાખવાની. અને ફ્રેન્ડ, તમે મારી ચેનલ પર નવા હોવ અને મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં વિડીયોને શેર કરજો, તો એ વધુમાં વધુ વિડીયો જોઈ શકે. તમે જોઈ શકો છો એક મિનિટ જેવું થઈ ગયું છે અને વડા એની જાતે ઉપર આવી ગયા છે. તો આપણે એને ફેરવતું જવાનું છે અને વડાને તરતું જવાનું છે. તો બેથી ત્રણ મિનિટ જેટલો ટાઈમ લાગ્યો છે અને વડા આપણા ગોલ્ડન બ્રાઉન જેવા થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું અને બીજા પણ વડા આવી રીતે આપણે તળી લેવાના છે. ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો ધીમી જ રાખવાની છે અને બધા વડા બનાવીને આપણે રેડી કરી દીધા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો મેં ગળ્યા દહીં સાથે એને સર્વ કર્યા છે. તો દેખાય છે ને પણ એકદમ ક્રિસ્પી અને સરસ. તમે પહેલા દિવસે ગૌરવ વ્રત કે જયાપાર્વતી વ્રતના પહેલા દિવસે તમે આવી રીતે વડા બનાવીને રેડી કરી દોશો તો તમે પાંચ દિવસ સુધી આ વડાને ખાઈ શકશો. તો તમે જ્યારે પણ બીજી મોડી થાળી બનાવો ત્યારે તમે વડા પણ સર્વ કરી શકો છો જોડે, અને તમારે એકલા ખાવા હોય તો પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં, ઉપરથી ક્રિસ્પી, અંદરથી થોડા સોફ્ટ, બહુ જ સરસ એવા વડા બન્યા છે. અને ગળ્યું દહીં સાથે મેં સર્વ કર્યા છે. તમે ચા સાથે પણ ખાઈ શકો છો, છાશ સાથે પણ ખાઈ શકો છો અને તમારે જો ફુદીના અને મરચાંની ચટણી બનાવવી હોય તો તમે એની સાથે પણ ખાઈ શકો છો. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.